સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ આજ્ઞાવળીએ પ્રતિષ્ઠિત અને વિચારપૂર્વક પ્રતિષ્ઠિત તે અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃતમાં વ્યાખ્યાનસાર 1, 111, 112 અને 113માં બોલમાં આ અંગે પરમકૃપાળુદેવે ઊંડી સમજ આપી છે. મૂળમાં બોધ એ છે કે સર્વજ્ઞ વિતરાગ જિનેશ્વર ભગવાને દેવાધિદેવે પદાર્થનું સ્વરૂપ પોતાના જ્ઞાનમાં સંપૂર્ણપણે ભાસ્યું તે પ્રમાણે વર્ણવ્યું છે. હવે પદાર્થનો કોઈ ધર્મ એવો નથી કે જે સર્વજ્ઞના જ્ઞાનની બહાર હોય, એટલે કે કોઈ પદાર્થ જ્ઞાનીની આજ્ઞા બહાર જઈ શકતો નથી અને કોઈ પણ જીવ દ્વારા તે આજ્ઞા બહાર તે પદાર્થ યથાર્થ જોઈ શકાતો નથી, એટલે કે તે પદાર્થ તે ધર્મની બહાર પ્રવૃત્ત થઈ શકતો જ નથી. જ્ઞાનીની આજ્ઞા પ્રમાણે પ્રવર્તે છે એમ કહ્યું તે સજીવારોપણ અલંકાર વાપરી જ્ઞાનીના જ્ઞાનની બહોળતા વર્ણવી છે. જડને શું ઉપયોગજી કે આજ્ઞામાં રહે કે ના રહે, પણ જ્ઞાનીના જ્ઞાનની આ બલિહારી તેનું વર્ણન છે. આ પ્રમાણે આજ્ઞા પ્રતિષ્ઠિતપણે માન્યતા છે એ વધારે સલામત છે. કેમ કે વિચારપૂર્વક પ્રતિષ્ઠિત થાય કે કર્યું હોય પણ કુસંગના યોગે જીવ ભૂલે અને ક્ષયોપશમિક જ્ઞાન વિકલ થતાં કેટલી વાર લાગે. કોઈ પોતા કરતાં વધુ તર્ક કરે ત્યાં જીવ પોતાની શ્રદ્ધાથી પડે અને તેથી જ આજ્ઞાપૂર્વક પ્રતિષ્ઠિત ધર્મ અંગીકાર કરતા અધ્યાત્મમાં જોખમ નથી. હવે જ્ઞાની સંભાળશે, તે તારે કે મારે, શરણ અને આશ્રયનું આ બળ છે. વચનામૃત 180માં સૌભાગભાઈને પરમકૃપાળુદેવે પૂછ્યું કે આનો સંગ થયા પછી, એટલે પોતાનો સંગ થયા પછી સર્વ પ્રકારે નિર્ભય રહેતા શીખવું, આપને આ વાક્ય કેમ લાગે છે? જ્ઞાનીની આજ્ઞામાં 12મા ગુણસ્થાનકના છેલ્લા સમય સુધી, 13મા ગુણસ્થાનકના પહેલા સમય સુધી રહેવું એવો બોધ છે. ફરી ફરી આવો અવસર, આવો વિતરાગનો ધર્મ મળે નહીં. ચત્તારી પરમ અંગાણી દુલ્લાણી જંતુણો માણુસત્તમ સુઈ શ્રદ્ધા સંયમીય વીર્યમ. ઉદ્રદન સૂત્રના ત્રીજા અધ્યયનનો આ પહેલો શ્લોક છે કે મનુષ્યપણું, આર્યતા, જ્ઞાનીના વચનોનું શ્રવણ, તે પ્રત્યે આસ્તિક્યપણું, સંયમ, તે પ્રત્યે વીર્ય પ્રવૃત્તિ, પ્રતિકૂળ યોગોએ પણ સ્થિતિ અંત પર્યંત સંપૂર્ણ માર્ગ સમુદ્ર તરી જવો એ ઉત્તરોત્તર દુર્લભ અને અત્યંત કઠણ છે, એ નિસંદેહ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. 111મો બોલ. વસ્તુ સ્વરૂપ કેટલાક સ્થાનકે આજ્ઞાવડીએ પ્રતિષ્ઠિત છે અને કેટલાક સ્થાનકે સદવિચારપૂર્વક પ્રતિષ્ઠિત છે, પરંતુ આ દુષમ કળનું પ્રબળપણું એટલું બધું છે કે હવે પછીની ક્ષણે પણ વિચારપૂર્વક પ્રતિષ્ઠિતને માટે કેમ પ્રવર્તશે તે જાણવાની આ કળને વિશે શક્તિ જણાતી નથી, માટે ત્યાં આગળ આજ્ઞાપૂર્વક પ્રતિષ્ઠિત રહેવું એ યોગ્ય છે.
વસ્તુ સ્વરૂપ કે દ્રવ્યના મૂળભૂત ગુણો આજ્ઞા વડીએ, એટલે કે જ્ઞાનીએ જે જાણ્યું, અનુભવ્યું અને બોધ્યું તે વડે પ્રતિષ્ઠિત છે, સુસ્થાપિત જ છે, એમ જ છે. એ દ્રઢતાપૂર્વક માનવાની વાત છે. કેમ કે જ્ઞાનીએ તો માત્ર નિષ્કારણ કરુણાથી જ બોધ્યું છે. દાખલા તરીકે આત્મા નિત્ય છે તો તે મરે જ નહીં, દેહ મરે, આત્મા મરે નહીં, માત્ર ગતિ બદલે. આ ભૂમિકામાં ભલે હજુ ન સમજાય, પણ આ માને જ આગળ વધાય એમ છે. આગળ કહે છે, કેટલાક સ્થાને કે વિચારપૂર્વક પણ પ્રતિષ્ઠિત છે, એટલે જીવ સદાચાર સાથે, ત્યાગ વૈરાગ સાથે જ્ઞાનીએ બોધેલા માર્ગે વિચારે તો વિચારવાન પુરુષને પણ નિર્ધાર થાય કે એમ છે કે વસ્તુ સ્વરૂપ આમ જ હોવું જોઈએ, આમ જ છે. પણ આ દુષમ કાળ છે, જોગ નથી સત્સંગનો અને કાળ દોષ કળીથી થયો. જીવ સંગના યોગે ભૂલે છે. ભૌતિકનું મહાત્મ્ય ગયું નથી, વધતું જાય છે અને જીવની વૃત્તિ તુરત જ ફરી જાય એવા સંજોગો મળે છે. આવા નિમિત્તો સહેજ સહેજમાં મળી આવતા જીવને પડવાનું તદ્દન સહેલું છે. તેથી લીધેલ નિર્ધાર ફક્ત પોતાના વિચારથી લીધો કે બદલી પણ જાય અને જીવ ધર્મભ્રષ્ટ થઈ જાય. ફક્ત ચારિત્રનો લથડેલો હોય તો તો ફરી ઠેકાણે આવે, પણ શ્રદ્ધા ભ્રષ્ટા ભ્રષ્ટા ફરીએ સવળીએ આવતા ઘણો કાળ વીતી જાય. તેથી પોતાની બુદ્ધિએ સમજાય કે ન સમજાય, આ કાળમાં, આ ક્ષેત્રમાં, આવા સંજોગોમાં માત્ર આજ્ઞાપૂર્વક રહેવા પરમકૃપાળુદેવ બોધે છે. 112મો બોલ છે, જ્ઞાનીએ કહ્યું છે કે બૂજો કેમ બૂજતા નથી, ફરી આવો અવસર આવો દુર્લભ છે. જ્ઞાનીઓ પોકાર કરે છે કે બૂજો બૂજો, હે જીવો બૂજો. મનુષ્ય ગતિ, પાંચ ઇન્દ્રિયો મળી, વિવેકપૂર્વક વિચારશક્તિ મળી, આર્ય કુળ, વિતરાગનો ધર્મ અને વિતરાગ ધર્મ સમજાવનાર બીજા વિતરાગ મળ્યા. ફરી આવો જોગ ક્યારે બને? અવસર બેર બેર નહીં આવે. દસ દ્રષ્ટાંતે દુર્લભ એવો મનુષ્ય દેહ બહુ પુણ્ય કેરા પુંજથી, પુણ્યના ઢગલાથી મળ્યો છે. અનંતકાળથી ભવભ્રમણ કરતા, રખડતા રખડતા, અકામ નિર્જરા કરતા કરતા ટીપુ ટીપુ પુણ્ય ભેગું થયું અને પુણ્યના ઢગલા થયા, મનુષ્ય દેહ મળ્યો. આવો દુર્લભ દુર્લભ મનુષ્ય દેહ ફરી ક્યારે મળે? બધા જોગ એક સામટા મળી આવ્યા છે. પૂજ્ય મગન બાપા સત્સંગમાં વારંવાર કહેતા, દેડકાની પાછેરી થઈ છે. ત્રાજવામાં એક પલ્લામાં 5 શેરી મૂકીએ અને બીજા પલ્લામાં દેડકાના બચ્ચાઓ મૂકવામાં આવે, સમતોલો કેમ થાય? એક બચ્ચું મૂકીએ, બીજા બે કૂદકો મારી ઉડી જાય, નીકળી જાય. સમતોલો થવા ન દે. કાં તો આંખ ન હોય, કાં તો સાંભળવાનું બંધ થાય, કાં તો ચાલવાનું બંધ થઈ જાય, કાં તો સત્પુરુષ કે તેના વચનો મળે જ નહીં. આ તો અપૂર્વ એવું દેડકાની પાછરી જેવું સમતોલો થયો. હવે અવસર પામી આળસ કરે તો તે મૂરખમાં પહેલો ગણાય, અધમાં ધમ. જ્ઞાની પોકાર કરી જીવને બુઝવા માટે બોધે છે.
113મો બોલ. લોકને વિશે જે પદાર્થો છે તેના ધર્મ દેવાદિદેવે પોતાના જ્ઞાનમાં ભાસવાથી જેમ હતા તેમ વર્ણવ્યા છે. પદાર્થો તે ધર્મથી બહાર જઈ પ્રવર્તતા નથી. અર્થાત જ્ઞાની મહારાજે પ્રકાશ્યું તેથી બીજી રીતે પ્રવર્તતા નથી. તેથી તે જ્ઞાનીની આજ્ઞા પ્રમાણે પ્રવર્તે છે એમ કહ્યું છે. કારણ કે જ્ઞાનીએ પદાર્થના જેવા ધર્મ હતા તેવા જ તેના ધર્મ કયા છે. જ્ઞાનીએ પોતાના જ્ઞાનમાં સર્વ પદાર્થના બધા ધર્મો જાણ્યા અને તે અનુભવી કરી પછી પ્રકાશ્યા. કોઈ ગુણ જાણવાનો બાકી રહી ગયો એવું નથી. આ ધર્મો જે જે પદાર્થમાં હોય તે તે ધર્મો છોડી અન્ય રૂપે એકે પદાર્થ પ્રવર્તી શકે જ નહીં. જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. પોતાના મુકરર ગુણો કે જે ધર્મ તે છોડી હવે બીજે રૂપે પ્રવર્તે જ નહીં. બરફ ગરમ જ લાગે, અગ્નિ ઠંડક કરે એવું બનવા પામે નહીં. ધગધગતા પાણીનો ફુવારો ભડકા પર નાખવામાં આવે તો ભડકું ઓલવાઈ જાય, કેમ કે પાણીનો મૂળ ધર્મ શીતળતા છે. પાણીનું ગરમપણું કે ધગધગવાપણું એ માત્ર પર્યાય હતો. એ રીતે વિચાર કરતા જણાય કે બધા પદાર્થો ભગવાને જાણ્યા તે મુજબ જ તેના ધર્મો છે, તે સિવાય નહીં. જાણે કે બધા ભગવાનની આજ્ઞામાં પ્રવર્તે છે. સમજાવવાની આ શૈલી છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.